મારા ઓળશા રીલો બનાવે છે, રીલો. ઓહો હો, માજી આ ડોશી તો ડોશી હે. ઓહ તારી ઓહ. એ હાલો.
હલો, અમીરજી બોલ્યા?
એ રોમ રોમ.
શું કરો છો?
આ રહ્યા ખાટલા તોડો ભયા.
હે?
ઓવે.
ચેવા હેડે ધંધા પાણી?
ઓ હચા હેડે, એકલું પાણી હેડે ધીરામાં. ધંધા ક્યાં હેડે જ છે.
એવું છે એમ? તો હવે હું તમને શું કહેતો હતો?
શું કહેતા હતા?
આપણા હગાનું શું કરવાનું છે હવે?
ચેના હગાનું?
આ આપણે કર્યું ઈ મારા છોકરાનું.
તમારા છોકરાનું કર્યું છે?
હા.
ચાર.
ઓહો, તમે ક્યાં તો રહો છો?
અલ્યા ઓય ઓય, આ તો હા, હું તો ભૂલી ગયો.
હા, તો હવે શું કરવાનું છે? કઈ પાંચ જણા ભેગા થઈને આવો કીધું હવે.
ચમ એટલે શું છે, શું શેની વાત કરો તમે? ચમ તે આમાં આકડા થઈ ગયા છો એટલે?
તારા તમે તો પણ તમે વિવાહ નથી કરતા, હગું કર્યાને કેટલો ટાઈમ થઈ ગયો.
અલ્યા પણ તો હારો આવો, હેડો તો તમે આવો.
અમે પાંચ જણા ભેગા થઈને આવા, આ નાનો ઉત્તર હાલ દો પાછો.
લ્યો હારો આવો તારો.
હારું હેડો.
ઓહ માજુ, ચમ એવી આમ કહેતા હશે? છે. હારો આ બજાડો. અમારે પોતાને ભેગા જ કરવા પડશે ને મારે તાર એ પોતાને લઈને આવે છે તો મારે હું તો ભેગા છે ને કરો. અમે તો ત્યાં હારા વાઈ દે ને રાશી. હે તબેલાને ફોન તો કરો. અમારે બેડું હવે હારા વારી તો ચાય રાશી નહીં, પણ સરપંચને ફોન કરતો, સરપંચ કદાચ ગામ નથી તો કોમ કરી દે કદાચ. મારો સરપંચનો નંબર એ કયો હતો? હોકળો દી કે શું નામ હતું? એટલે હા, સમીર દી. રેડી રેડી. હા હા. એ હાલો.
હલો.
સરપંચ બોલ્યા?
હોવે.
ચોથી?
સરપંચ વળી ગામમાંથી.
અલ્યા ઓય, આ તો બીજી ગયો ને. તે હું શું કહું છું?
હા.
શું કરો હિર્યા?
કઈ નહીં, ખાટલા તોડા.
એવું એમ?
હા.
તો આવો. હા, ખાટલા તોડો, અમે ત્યાં બેઠા નવરા.
એવું છે?
હા, તે ઘરમાં આવો.
ચમ કોઈ દાડો ફોન નહીં આજ?
તે તો તાર સરપંચ કોમ પડે ને તાર.
હોવે હોવે, પડે, સાચી વાત.
તે આવો, હું આવીને વાત કરું, પણ તમે હમણાં આવો ઘરમાં.
હારું હેડો, ગાડી તો જીતે બારી પણ આવું થોડા સાયકલ લઈ.
તે ગાડી મારે બહાર જ મેલો જ હું.
ના ના, હવે આવશે રાઈડ તા.
તે પણ ઓલામાંથી કટો કરો કે ગ્રાન્ટમાંથી લાવો કરી બીજી.
ના, હવે લાવવી છે, કોણ થાર લાવવી છે?
આમ તો ઘણો કટો કરતા હો તો.
એ હવે બારી વાતું ના કરાય.
લ્યો હારો તાર આવો.
હા.
હે કાકા, ઓલા મેથાડા વાહમાં સબૂતરો આયો છે.
હા. ખાઈ છે તો કબૂતરા ખાઈ દાવા છે ને ઓલા ડોશી ઓલા લાવી દે, ખબર નહીં?
થઈ જશે ને તાર? ઓય.
એમ કાંઈ જાવું છે ઓટો મારવા.
જાવ છે ને.
એ આવો રા, રામ રામ.
હા.
સારું છે?
બેહવાનો તો કો.
એટલે આપણે બે હતા, રામ રામ તો કરી લો.
કાકા, મન બેહવાનું ના કીધું.
એટલે પણ બેસ છો ને.
આ કોણ છે સરપંચ?
નાનો સરપંચ.
ચમ નાનો સરપંચ એટલે?
મારો છોકરો છે.
અલ્યા ચાર નો?
ઓહો, લોકડાઉન નો.
અલ્યા એ તો તમે થોડું કહેતા નહીં પેડા.
ક્રોમ માંથી ડાઉનલોડ કર્યો. પેડા હવે પોકાર છે, આખા ગામનું બૂથ મારા અહીંયા શું પેડા ખવડાવવાના હોય?
ઓહો હો, તાર લ્યો.
મોશો કહો છો?
હા.
તમારા વાહમાં ઓલો ચબૂતરો પાસ થયો છે, ખબર ને નેથાડા વાહમાં?
ચા
ઈ છો તો તો બસ ઈ ખાનગી રાખવાનો, ખાઈ જવાનો છે.
આઈન વાહમાં ને નેથડા વાહમાં.
બોલો શું કામ હતું?
એટલે ચમ શું હતું એટલે સમુદ્રનું એટલે?
કઈ નહીં, કઈ નહીં, પતી ગયું તો.
કાંઈ નથી.
ઓલું કરવું પડે ને કટું.
સારું લ્યો. શેનું કટું?
ખાવાનું.
બાજરીનું.
તે પણ કટું તો ક્યાં તો મળ્યું નથી, કોટે ક્યાં મળ્યું છે કયા?
નહીં મળ્યું?
તો
હમણાં મોય તો ફોન કરો, તમને હાલશે કંટ્રોલ હતી રેડી.
હા, તે કટું પકડ દો તો.
હા હા, ગરમી ઘણી પડે.
એટલે આ પાણી લાવ દે છોકરા, પાણી લે.
મો શું કહું?
પીઓ પાણી પીઓ સરપંચ.
ઘણું ઢાઢું પાણી છે, ફ્રીજ વાળું છે ને એટલે.
હવે ફેરે, હા ફેરે જ ન છે.
મો શું કહું છું, કોઈ દાડો ફોન ના કરતા ને આજ શું કામ પડ્યું
હા, તે ફોન તો સરપંચ ને કોક દાડો જ કામ પડે તારે.
તો કહો, ફરમાવો.
હવે કહેવામાં તો કેવું તો ખબર છે, આપણે ઓલા તાવાળા દેવી નથી અમારે, આ અમે છોડી નહીં કર્યું હું કપાળી આપણે
હા. ચિયા? હું કપાળિયા વાળા હારા વે ભાઈ છો.
ચા હારે દેવી તે પીવે તે બધાય લ્યો, તમને ક્યાં ખબર છે?
ચમજ્યા. શું? દારૂ? પણ અમારી ચા થોડે મી આલી તો ખબર હોય.
એટલે હવે ને આ તો હા તાર હવે તો એમાં ફોન આવ્યો તો હીરો વેવાઈનો.
તો પછી તમારી આલી છે. હા,
હવે એમ કે છે કે છોડી કે પરણાવતા જેમ નથી.
તો થોડી બચારી પરણાવી પડે ને તમે ચેવા ચમા.
એટલે પણ ક્યાંથી પરણાવવા ભોળો? તારે છોડી તો નાની છે જ ભોળો.
ચા છે થોડી?
શું છોડી?
ભળાતી જ નહીં છે.
એટલે આ સોણો કરી આવ્યો અમે ભળો
એટલે એ આ તો બચારી આવડી છે અને પરણાવાય?
કાકા, આ તો મારા ભેગી ભેળ ભણતી.
તો પત્તર
ભણતી ને હવે નથી ભણતી, શાંતિ રાખ.
હવે નથી ઉઠાડી પડી અમે
હા, એ વાત હારા લખણ ને હોય હારા.
તમે ઉઠાડી છે ખબર છે?
તો પછી
એ નથી કે વારો રાજ.
ભલે મને બેસ, નાની ધબને લપલપ નહીં થવાનું, મોટા વાત કરતા હોય લાકડી. બોલો, આપણે ચાલુ રાખો.
તે હવે તો એ આવે ના તો એ રે તો તમે
એટલે આવવા જો, આવવા જો, એથી કઈ ફાડે ને આવલી થાય.
પણ આ તો હવે આમ છે દારૂડિયા પાછા.
તો આપી ચિયા ના વળી.
ઈ તો પણ આપણે કોક પડે.
કઈ નથી, તમે તો કામ કરો.
હા તાર હા તો એ આવે જ રાતે હવે.
આવવા જોઈએ તો હમણાં ખબર હમણાં આવે એટલે મને બધી વાત પૂરી.
હોય આપણે ભૂલી દો.
પૂરી દો.
આજ તો જે હોય ફેસલો કરીને જ આપવું છે.
આવો.
તાર છો આ ડાયરેક્ટ.
આપણા કન તો પૈસા કઈ.
એ આવરા, એ આવરા, રામ રામ.
હા, રામ રામ, શાંતિ છે?
એ આવો, રામ રામ.
હા,
આ સરપંચ છે અમારે.
આમ કર, આમ રામ કર.
આવરા રામ રામ, શાંતિ.
બે
હવે રામ રામ.
બડી હમણાં આવતો ઘડી.
રામ રામ તો કરો ભૂડું.
બે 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 બે.
એટલે પણ સારું નથી પણ લીધા તો
આ છોકરો છે અલ્યા બટે લાવ દે ખુરશી. ઉભા રહો બે.
હે લ્યા,
સારું
હા
આ ફૂત બુલાલ ચાતી આવી છે આટલી.
એટલે શીખે ક્યાંથી પથરો આવ્યો આટલો શીખે?
ભાઈ, હવે પાછું તું કરવાનું છે પાછું.
રે ભાઈ રામ રામ.
હા, રામ રામ તો કર્યા ભૂડો, હવે કેટલાક હોય.
આમાં તકલીફ તો નથી પડી ને? એટલે ચમ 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 ગરમ થઈ રહ્યા છો?
વેવાઈ, શું કરવાનું તમારે હવે?
હે, શું કરવાનું છે
શું કરવાનું છે?
શાંતિ રાખો.
હવે? તો રેલવે મેલ્યું છે, કરશે બાદરી હવે.
એટલે વેવી એમ નથી કેતા, આ હગું
હા તો
આ થોડી
કર્યું એનું શું કરવાનું છે?
એટલે
હગાની તો મો કોણ ઉભા રહો ને. શાંતિ રાખો. હવે આવાને કોણ હાલે અહીંથી થોડી?
હે, વાત કરો એ પેલી.
પણ વેવાઈ તો પણ પેલું ભાળવા નતું હગું કર્યું તારે.
તાર તો આવડા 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 હશે તાર કર્યું તું.
તો પણ ઈ આવડા હતા, પોતે તો આવડા નતા.
ના ના, પૂછો પૂછો, ફોન આમ બટન ખોલીને આવશે ઘરે, ઈ પૂછો.
એવું છે, સાચી વાત.
હે,
હા.
પૂછો, અત્યારે ખોલે છે તો.
હવે ઈ તો શું નથી થતું અત્યારે દુનિયામાં બધાય
ના ના, મારે થોડી નહીં મેલવાની સરપંચ.
હાંભળો એ ભાઈ, હાંભળો. છોકરો આવડો હતો તાર રૂપાળો હતો ને મોટો છે તાર જુઓ કેવો છે, કોણ હાલે છે આવા છોકરાને?
ઈ તો ધંધો ભાઈ.
હાલે કોણ છોડી આવા કાળાને?
પણ સરપંચ ઈ છોકરો નથી, મારો મોટો ભાઈ છે, છોકરો આ રહ્યો.
આર્યો છે એમ ને.
હોય
એટલે પૂરું કહો તો ખરી કે છોકરો આ છે.
આ દેખો દોહમું ભણે છે, વિશ્વ ના આવતો હોય તો થેલો અંગત લઈને ફરે.
અલ્યા પણ સરપંચ ભણા દે ની ક્યાં હોણા છે? આર્યા પીવે છે એની વાત કરો કે
શું હોય હાથું વેવાઈ?
તો પછી શું શું કરતા હતા?
પણ વેવાઈ તો તમે તે દાડે શું કરતા હતા? તાર ઉલું તોડતા હતા, ઓલું શું કહેવાય, રોયલ નું ચિયું કહેવાય છે, ભાઈ હોડકા બીજન શું
ના હોય. હોડકા.
ઈ તો દુકાનમાં કુદડા હારી તો પીવું તું વળી લ્યો.
કહેતા હશે?
એમાં કેવું છે વેવાઈ ખબર છે?
તારે
હા
ગામમાં પીએ તો ભૂલી જવાય. તમે તો
તારે
તો
હારું દાડી પીને આવો છો, ભાંડા મારીને એમ વેવાઈ ક્યાં છે તમારા?
અમારે તો હવે તમે શું કેવું લ્યો બીજું
તો કો વેવાઈ વેવી હમી હમી વાત કરો.
તમારી વાત ના જો તમે એ આડા હવે ઓલે શું કહેવાય ડાળા મત નાખો, તમારે કરવાનું શું?
જો મારે કોઈ કરવાનું નથી, રેલવે મેલ્યું છે, બાદરી કરવાની થાય છે.
હા
હા, અહીંયા તો બાજરી પાવાની છે વળી.
એટલે સમજાવો કોક હવે.
શું સમજાવે? મારે આજે નહીં રાખવું, કાલે નહીં રાખવું, પમદાર તો ગતું નહીં રાખવું. થાય કરી લ્યો તો
ચમ ભાઈ
એનો મતલબ એ કે તમારા છોકરા થોડી હાલવી જ નથી.
નથી હાલવી તો.
એવું તો શું થાય મારા છોકરા?
હવે આનો થોબડો તો છે આમ થઈ ગયું.
અરે આ દોદો આવા તો મૂર્તિઓ તમને ચાય નહીં મળે.
હવે એના કરતા મારો છોકરો હારો છે, પરણાવજો.
અલ્યા એ સરપંચ ગમ ગમમાં તો ના હોય પૂરું.
એમાં કેવું છે, આપણે ઉગમણા વાહના નેથા વાહના તો કરશે પૂરું.
અલ્યા પણ એ આબરૂ છે શું ભૂલો તમે? તમે તો બોલાય ખોટા કર્યા.
પણ દોવા દોવા આનામાં નાનામાં કેટલો ફેર છે.
પણ ફેર તો થાય, પણ આ તો તમે કેવી વાત કરી, શું ભૂલો?
છોકરો ટીલડા જેવો લાગે છે તોય કે છે છોકરો કાળો છે.
તમારા છોકરા કરતા હારો છો.
હું શું કહું છું
તારો ભૂબુ તો તું
એ
થાનું મોડું બેસ ને.
લાગે લોબડ મોટો.
હું તમને શું કહું છું, મારે આજે નથી રાખતું, કાલે નથી રાખવું, પમદાડે નથી રાખવું, અને ઓલદાડે નથી રાખવું, અને પેલદાડે નહીં રાખવું.
હા,
અરે બે ગપસપ શું કરે છે? શિખર 3 લાખ રૂપિયા કહું પૂરા? હે 3.5
હોય.
શું કહે છે?
લાખ.
3 લાખ માગવાનું ક્યાં છે? હભળાય હું થયું તો શું ભાંડા
એટલે તમને ઓછું સંભળાય છે, 3.5 લાખ કીધા છે.
કેટલા? 3.5 લાખ.
તમે પણ હજી 2000 ઓછા હાલ દો
લ્યો
બસ મોઢે આવ્યું.
હજુ થોડી પરણાઈ નથી તું, ખાલી હગું કર્યું છે.
હા
તો પછી તમારું રે મારું રે પાંચ ઓછા હાલ દો એમ બીજા હાલો રા બધા ખટ્યા.
અરે સમાજનો વ્યવહાર છે, આ સમાજનો વ્યવહાર છે.
પણ તમારે તોડવાનું છે હમેથી, નકે હાલો.
હા ભળો, હા ભળો. મોસો સરપંચ, 5 ગામનો આગેવાન.
હા
ગામમાં નીકળો તો એમ કે આ સરપંચ હેડ્યો લુખો.
હોવે હોવે તેમ જ કે છે કે બધા બૂસ મારું છે. હવે કાલે જ તમે સબૂતરો ખાઈ ગયા છો.
પણ એમ જ કેવું છે ખબર છે?
હવે અહીંયાના ગામનો ચા ગાધો હશે?
અચ્છા એ એટલે ક્યાં ગામની વાત કરે છે?
ચિયા ગામની વાત કરો તમે યાર?
તમારા જ ગામની. શું ભલા આદમી તમે પંચાયત
હે, એટલે આપણા ગામ
અને આ કે કોણ?
કરવા આયા છો?
આ કે કોણ?
શીખે.
મેં ટેટસ ચડાવ્યું હતું.
જો જો અને જો એ ગદડી.
આ સરપંચમાં આવશે, આ સરપંચમાં આવશે તમારે.
મારા ગ્રુપમાં આવ્યું તું.
આને તો કોઈ નાતરું ના રાખે સરપંચ.
તાર શું
સાંભળો મારી વાત, અહીંયાને આ દહેજ ઊંચી રાખવાનું, કાલી એનથી રાખવાનું.
હા,
રેડી?
બસ કો પરો
તો વ્યવહાર આલી ગયો સમાજનો.
5 લાખ રૂપિયા ધર્માદો ભરો ભરો હોય ના લો ભરો, વાત થાય પૂરી.
હા,
51,000 દે, કોઈ નહીં આલે. સમાજનો વ્યવહાર દે 51,000.
તો થોડી પહેણાવો સરપંચ, તો પહેણાવરાવો, તમે આગેવાન છો.
થોડી તો આજે નહીં મેલું, કાલે નહીં મેલું, તો
પણ અહીંયા થોડી નથી મેળવાની, આલો પરા એને.
નથી મેલું ગતું.
તો લાવો 3.5 લાખ રૂપિયા.
ઈ છે ના હાલે, તમારે હાલવાના છે.
શેના એટલે કઈ રીતના આ નાચમાં રિવાજ હેડે છે તમારો?
અહીંયા કરવું નથી નગું, કરવું નથી.
હે, તો સરપંચ તમારું ભૂમી ગયું છે?
ના,
હગું તોડવા નહીં આલે કે તોડવા વાળો આલે પૈસા?
તોડવા વાળા ના હાલવા પડે
હે, તો પોતાને તોડવું છે, ના હાલવા
તો તમારે હાલવા પડે ને એને.
સરપંચ હું આલુ રોકે 51,000 આલુ રોકે લ્યો
પડે ને અમારે.
હા, અમારા ગામમાં 51,000 રૂપિયા દાલવાના થાય છે.
એક
જો
તો પછી.
ફરિયાદ ઠોકું માથે.
એટલે ગપુરા લાવની ભાઠું.
યા.
આ શું થઈ ગયા?
એટલે આ તો સેલ્ફૂટિક લાગે છે.
વાય પાછું નહીં.
ભાઠું લાય, ભાઠું. તો શું કરવાનું? પેલા વે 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 વાત કરતો પ્રિય.
હવે તમે કોઈ સરપંચ તમને કેમ બોલાય? હવે વાત કરે એમને નથી બોલાય, વાતું કરો
51,000 હાલવાના છે, શું કરવાનું?
આજે નહીં મેળ આવે ને કાલે નહીં મેળ આવે, ભલે તમારી છોડી
તો ફૂટતું પર દો
એ તો હારું હારું જોઈ લેશે ઈ તો. હેડો
જો કરી લેવું તો.
એટલે આ ગપુરા ભાઠું લાય, ભાઠું. એમને એમ નથી દેવા જેવા. લાય લાય તો ભાઠું લાય.
મેલી છે ભયા તું.